નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, બીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક થઈ છે અને નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે ભાઈ લૂઝના ઢગલાની અંદર. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અરે 86 મુરલા 85 89 191 રૂપિયા. તું અહીંયા મને આવું છે ને તું કરવા કરે તારે પેલા બાણું કરવા. ભાઈ 591 રૂપિયામાં લે ગૌતમ.
ભાઈ 591 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. હે ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી ઘઉં. 591 ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. 591 ભાવ ભાઈ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી ઘઉં હો ભાઈ. 591.
40, 41, 42, 43, 44, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 49માં 50 હોય તો એક વખત 50 ઉપર બોલે. 51, 52, 53, 54, 55, 54, 55, 56, 57, 58, 9, 58 રૂપિયા. 58માં જાય. હા સાહેબ, 60 રૂપિયામાં લખી નાખ સ્મિત.
560 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા ભાઈ, જોઈ લો. 560 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી.
19, 20, 21, 22, 23, 24,
560 રૂપિયા ભાવ આ લોકવનનો આજનો ભાઈ, એકદમ હુક્કા ભાઈ, જુઓ 560 ભાવ, જોઈ લો.
32, 33, 34, 35, 36, 5 25માં કે ભાઈ 26 વાળું કોઈ આવે? 26, 28, 30, 32, 34, 36, 48, 42, 44, 45, 48, 50, 51, 52, 53, 54, 53, 54, 55, 54, 54, 54માં લખી નાખો આર આર 5.
554 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા ભાઈ, જોઈ લો. 554 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. 554 ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ ઢગલો રૂસ ભાઈ 591 ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં ભાઈ, એકદમ હુક્કા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી ભાઈ. 591 ભાવ નવા લોકવનનો ભાઈ, જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 591 ભાવ, આ સુપર ક્વોલિટી લોકવન એકદમ સૂકા, જુઓ 591 ભાવ.
ભાઈ 566 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ હુક્કા હે ભાઈ એકદમ. 566 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 566 ભાવ નવા ટુકડા ઘઉં. જોવો ભાઈ, એકદમ હુક્કા ભાઈ. ભાઈ 561 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી નવા ટુકડા ઘઉં એકદમ સૂકા ભાઈ. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 561 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં હવે ભાઈ, 561 ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ. 597 રૂપિયા ભાવ થયો નવા સુપર ક્વોલિટી ટુકડા ઘઉં એકદમ સૂકા ભાઈ. જોઈ લ્યો, 597 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 597 ભાવ નવા ટુકડા ઘઉંનો, એકદમ હુક્કા ભાઈ. જોયો, 521 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ. 521 રૂપિયા ભાવનો આજનો. જુઓ, જોઈ લો ક્વોલિટી, 521 ભાવનો આજનો. જુઓ ભાઈ, નવા ટુકડા ઘઉં 477 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને હવાવાળા હે ભાઈ. જોઈ લો, 477 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો હવાવાળાનો ભાઈ. જુઓ, જોઈ લો ક્વોલિટી ભાઈ, હવાવાળા હે ભાઈ, 477 ભાવ. ભાઈ 546 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો, એકદમ હુક્કા, 546 ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 546 ભાવ. જુઓ ભાઈ, 580 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો, 580 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 580 ભાવનો. જો, 518 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ને હવાવાળા ભાઈ માઇનોર, 518 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, માઇનોર હવાવાળાનો ભાઈ. જુઓ ક્વોલિટી, 518 ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 518 ભાવ. 500 ને ભાઈ 16 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હવાવાળા માઇનોર, 516 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. જુઓ ક્વોલિટીમાં ભાઈ હવા, જોઈ લો ભાઈ. અને કાકરી પણ હે ભાઈ મિક્સમાં, 516 ભાવ. ભાઈ નવા ટુકડા ઘઉં 553 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા હે ભાઈ. જોઈ લો, 553 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો. જોઈ લો ક્વોલિટી, 553 ભાવનો આજનો. જુઓ ભાઈ. ભાઈ નવા લોકવન ઘઉં 557 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ. જોઈ લો, 557 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 557 ભાવ નવા લોકવનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
ભાઈ નવા ટુકડા ઘઉં હે, 551 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. 551 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એકદમ સૂકા ઘઉં હે. 551 ભાવનો આજનો. જુઓ, 559 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ઘઉં હે, ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. 559 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 559 ભાવ નવા ટુકડા. જુઓ જો ભાઈ, આજે નવા ઘઉંમાં હે ને ભાઈ તેજી મંદીની વાત કરીએ ને તો ભાઈ 30થી 40 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે નવા ઘઉંના ભાવની અંદર ભાઈ.